જય શ્રી હનુમાનજી મહારાજ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનજીના જન્મની કથા વિશે જાણીશું. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. કેલેન્ડર મુજબ આ વર્ષે હનુમાન જન્મોત્સવ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક ગ્રંથો અનુસાર બજરંગબલી ખૂબ જ બળવાન અને નીડર છે. તેમની સામે કોઈ શક્તિ ટકી શકતી નથી. આ ઉપરાંત હનુમાનજી સરળતાથી પ્રસન્ન થનાર દેવતા છે. તેમની કૃપાથી કામમાં આવતા અવરોધો જલ્દી દૂર થવા લાગે છે. આઠ ચિરંજીવીઓમાંથી ભગવાન હનુમાન એક જ છે. તેમના વિશેષ આશીર્વાદ મેળવવા હનુમાન જન્મોત્સવનો દિવસ ખૂબ જ ખાસ છે. આ દરમિયાન ભક્તો દ્વારા સાચા મનથી કરવામાં આવતી પૂજા ખૂબ જ ફળદાયી હોય છે. હનુમાનજીના વિશેષ દિવસે દેશભરમાં મંદિરોમાં પૂજા તેમજ ભંડારાઓનું આયોજન થાય છે. આ સાથે તેમના જન્મ સાથે જોડાયેલી વાર્તા પણ સાંભળવામાં આવે છે. જો તમે હનુમાનજીના જન્મની વાર્તા સાંભળવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી જોશો. બજરંગબલીના જન્મ સાથે જોડાયેલી વાર્તા. ધાર્મિક કથા અનુસાર હનુમાનજી ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે. તેમના જન્મ વિશે એવું કહેવાય છે કે જ્યારે વિષ્ણુજીએ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન શ્રી રામના રૂપમાં આ પૃથ્વી પર જન્મ લીધો હતો, ત્યારે ભગવાન શિવે તેમની મદદ કરવા માટે હનુમાનજીના રૂપમાં અવતાર લીધો હતો. બીજી બાજુ રાજા કેસરી તેની પત્ની અંજના સાથે તપસ્યા કરી રહ્યા હતા. આ તપસ્યાનું દ્રશ્ય જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને બંનેને તેમને ઈચ્છિત વરની માંગણી કરવા કહ્યું. ભગવાન શિવના આ શબ્દોથી માતા અંજના ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમને કહ્યું કે તેમને આવો જ પુત્ર મળવો જોઈએ કે જે શક્તિમાં રુદ્ર જેવો બહાદુર, ગતિમાં પવન જેવો ગતિશીલ અને બુદ્ધિમાં ગણપતિ જેવો તેજસ્વી હોય.
માતા અંજનાના આ શબ્દો સાંભળીને ભગવાન શિવે પોતાની ઉગ્ર શક્તિનો એક ભાગ પવનદેવના રૂપમાં યજ્ઞકુંડમાં અર્પણ કર્યો. બાદમાં આ શક્તિ માતા અંજનાના ગર્ભમાં પ્રવેશી. ત્યારબાદ હનુમાનજીનો જન્મ થયો. મહાવીર હનુમાન કપિવર કેસરીના ક્ષેત્રજ પુત્ર અને વાયુદેવના ઔરસ પુત્ર છે. હનુમાન બાળપણમાં ઉગતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માનીને તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તે જ ગતિથી ત્રણ હજાર યોજન ઊંચે ગયા ત્યારે સૂર્યએ પોતાના તેજ વડે તેમને પૃથ્વી પર પાછા નાખ્યા. છતાં પણ બાલ હનુમાન વાતાત્મજ હોવાથી ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ઘસ્યા. દેવતાઓમાં હાહાકાર મચી ગયો. બાલ હનુમાનને રોકવા માટે ઇન્દ્રએ તેમના વજ્રનો પ્રહાર કર્યો. આથી તેમનો ડાબો હાથ એટલે કે હનુ છેદાઈ અને તે એક પર્વતના શિખર ઉપર પડ્યા. આથી જ અંજની પુત્ર હનુમાન કહેવાયા. પોતાના પુત્ર ઉપર ઇન્દ્રના વજ્રના પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયો ત્યારે દેવતાઓએ સ્તુતિ કરીને વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું. તરત જ બ્રહ્માજીએ વરદાન સ્વરૂપે હનુમાનનું શરીર વજ્રનું કરી દીધું અને સર્વ દેવતાઓએ પણ વિધિ વિવિધ શક્તિઓ આપીને હનુમાનજીને મહાશક્તિશાળી બનાવી દીધા. આ રીતે વરદાનના પ્રભાવથી આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમના કામ કર્યા. તેઓ બધા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેઓ અનેક પ્રકારની રામાયણો, પદ્મ, સ્કંદ અને વાયુ વગેરે પુરાણો અને ઉપાસના વિષયના અગણિત ગ્રંથોથી જ્ઞાત છે. રામ ભક્ત હનુમાન, પવનપુત્ર હનુમાન. હનુમાનને તેમની જ જન્મ જયંતિ ઉપર ખૂબ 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 વંદન. જય હનુમાનજી કી. હનુમાનજીના એકસો ને આઠ નામ છે. તમને જાણીને નવાઈ લાગશે. તો આવતા વિડીયોમાં આપણે હનુમાનજીના એકસો આઠ નામ વિશે માહિતી મેળવશું. અસ્તુ.